મા શક્તિની અસીમ કૃપાથી મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ 2025 બીજા મંગલમય વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે, ત્યારે આ ભવ્યથી અતિભવ્ય ગરબા મહોત્સવ ચરોતરના ખેલૈયાના દિલમાં આગવું સ્થાન ધરાવતા નવદુર્ગા નવરાત્રિ મહોત્સવ 2025ના કાર્યાલયનું આજે શુભારંભ થવા જઈ રહ્યું છે. આ શુભ પ્રસંગે ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ નયનાબેન પટેલ, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તેમજ મહાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પંકજભાઈ દેસાઈ અને ખેલૈયાઓમાં જેનું આગવું નામ ધરાવે છે તે ગાયક પલકબેન પટેલ ઉપસ્થિત હતા. ત્યારે આ મહાનુભાવોના હસ્તે આજે આ કાર્યાલયનો શુભારંભ થવા જઈ રહ્યો છે. સાથે સાથે મોટી સંખ્યામાં સાધુ અને સંતો પણ આ પ્રસંગે હાજરી આપી હતી. આ વખતનું જે આયોજન છે તેમાં 4 લાખ સ્ક્વેર ફૂટથી વધુનું બાંધકામ છે. 25,000 ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી શકે તેવી સુંદર વ્યવસ્થા છે. 7,000 ગરબા રસિકો શાંતિથી બેસીને નિહાળી શકે તેવી અદ્ભુત બેઠક વ્યવસ્થા છે. ફાયર સેફ્ટીની સુવિધા છે. સીસીટીવી કેમેરાથી સમગ્ર ગ્રાઉન્ડનું કંટ્રોલિંગ, મેડિકલ ટીમ અને સાથે હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની વિશેષ સુવિધાઓ, ટ્રાફિક નિયમન અને સુરક્ષા હેતુ પોલીસની ટીમ, પાર્કિંગની અલાયદી વ્યવસ્થા, 30 ફૂડ સ્ટોલની સુવિધા, ડિજિટલ મીડિયા માર્કેટિંગ અને ગરબા દરમિયાન સતત 10,000થી કરતાં વધુ પણ વ્યુઅર સાથેનું યુટ્યુબનું લાઈવ કવરેજ આ પ્રસંગે જોવા મળશે.
બેટો, ફોન નીચે રાખ તારો.
વિપુલભાઈ અંદર. પ્રજ્ઞેશ, પ્રજ્ઞેશ. આગળ બોલવાનું હોય ને તો આગળ રહેજો, ઊભા રાખવા પડશે બધા.
મા દુર્ગા નવરાત્રિ મહોત્સવ એટલે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ નવરાત્રિ મહોત્સવ 2 વર્ષ આ ગ્રાઉન્ડ ઉપર પીપલગ રોડ ઉપર પૂર્ણ થયા છે અને આ ત્રીજા વર્ષે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનની અંદર આખા ખેડા જિલ્લામાંથી અને બહારથી પણ 25,000થી ઉપર ખેલૈયાઓ આવતા હોય છે અને સમગ્ર નવે નવ દિવસ મા અંબાની આપણે આરતી કરી અને એમની આશીર્વાદ લેતા હોઈએ છીએ. ત્યારે આ નવરાત્રિ મહોત્સવની અંદર દર વખતે અમે જે આયોજન કર્યા છે એની અંદર આયોજન મુજબ જે ખેલૈયાઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એ બધી બાબતોને ધ્યાને રાખીએ, સાથે સાથે જોનારા પણ સારી રીતે એને માણી શકે એવું એક આખું આયોજન મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અને આ વખતે પણ ખૂબ સુંદર સુવિધાઓ હશે અને ગયે વખત કરતાં પણ અમે એની અંદર ઘણા બધા સુધારા કરી અને આ વખતે નવા આયોજન સાથે આ નવરાત્રિ મહોત્સવ કરી રહ્યા છે. બેન પલક પણ આ ગરબાની અંદર તમને ગરબાની રમઝટ મણાવશે અને એના પણ તમે જોઈ શકો છો કે ફોલોઅર્સ એટલા બધા જે વધી રહ્યા છે, એટલે આ ખૂબ ફેમસ જગ્યા હવે થઈ ગઈ છે. અને આ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ખૂબ શાંતિપૂર્ણ રીતે નવરાત્રિ મહોત્સવ પતે એના બધા જ આયોજન કરવામાં આવશે. પણ પ્રજાની ડિસિપ્લિન ખૂબ જરૂરી છે અને સાથે સાથે ખેલૈયાઓની પણ ડિસિપ્લિન ખૂબ જરૂરી છે. તો આ ડિસિપ્લિન જે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ દ્વારા જે આયોજન કરવામાં આવે એની અંદર સાથ અને સહકાર આપે. અમે બને એટલો તમને મદદરૂપ થવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું. પણ આ નવરાત્રિ મહોત્સવ એક માતાજીનો આપણો તહેવાર છે અને આ તહેવારની અંદર આપણને ખૂબ શક્તિ મળે અને આપણા જીવનની અંદર આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી દરેકને હું શુભકામનાઓ આપું છું. સાથે સાથે મા અંબા આપણને આશીર્વાદ આપે અને આપણે ખૂબ પ્રગતિ કરીએ એવી આશા સાથે આ નવરાત્રિ મહોત્સવની આજે અહીંયા પીપલગ રોડ ઉપર ખીચડીની બાજુમાં ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, તો આજથી બુકિંગની શરૂઆત કરવામાં આવશે.
પાર્કિંગ વ્યવસ્થા, સીસીટીવી કેમેરા, શું શું વ્યવસ્થા?
તમને ખબર જ છે, છેલ્લા 2 વર્ષથી અહીંયા કોઈ પણ જાતની પાર્કિંગની મુશ્કેલી નથી હોતી, સીસીટીવી કેમેરા હોય છે અને કોઈ પણ જાતના કોઈ ન્યુસન્સને ચલાવી લેવામાં આવશે નહીં અને ખૂબ સખ્તાઈથી એ જો કોઈ પણ ન્યુસન્સ હશે તો એની સામે કામ કરવામાં આવશે.
આ આપણા જે સુંદર મજાના 2 વર્ષથી જે ગરબા થઈ રહ્યા છે, નવદુર્ગા નવરાત્રી મહોત્સવ, અને એના જે મેનેજિંગ ટ્રસ્ટી છે પંકજભાઈ દેસાઈ સાહેબ, અને એમના નેતૃત્વ હેઠળ જે બધું થઈ રહ્યું છે એ તો તમે જુઓ છો કે કેટલું ઝાકમઝોળ બધું આપણું ગ્રાઉન્ડથી લઈને બધું જ વિશાળ રીતે તૈયારીઓ થઈ રહી છે. તો મારી તરફથી હું એમ કહેવા માગું છું કે હું અને મારી ટીમ પૂરી રીતે અમે લોકો અમારા રિહર્સલ સ્ટાર્ટ કરી દીધા છે અને તમે લોકો જલ્દીથી, આજે આ ઓફિસનું પણ ઓપનિંગ થઈ ગયું છે, તો જલ્દીથી તમારા પાસીસને બધું રજિસ્ટ્રેશન કરાવી દો અને જલ્દીથી તમારી ટિકિટ બુક કરી દો, તમારા સ્ટોલ બધું તમે કરી દો અને તમારા પાસીસ બુક કરી દો, ટેન્ટ લઈ લો અને જલ્દીથી આપણે બધા મળી રહ્યા છે. ખૂબ બધી મજા કરવાની છે, ખૂબ ધમાલ કરવાની છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach, but use new ways of teaching and learning, like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.